નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 8 ફેબ્રુઆરી 2024, વાર ગુરુવારના રોજ બાજરીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર બાજરીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં બાજરીના મણના નીચા ભાવ 380થી 425 રૂપિયા, અમરેલી 434થી 524 રૂપિયા, વાંકાનેર 527થી 547 રૂપિયા, મહુવા 424થી 524 રૂપિયા, સાવરકુંડલા 400થી 538 રૂપિયા, જસદણ 300થી 421 રૂપિયા, ભાવનગર 441થી 460 રૂપિયા, ગોંડલ 421થી 461 રૂપિયા, કોડીનાર 380થી 524 રૂપિયા, બોટાદ 490થી 602 રૂપિયા, મોરબી 505થી 506 રૂપિયા, રાજુલા 400થી 521 રૂપિયા, તળાજા 422થી 486 રૂપિયા, પોરબંદર 365થી 370 રૂપિયા, ભેસાણ 440થી 441 રૂપિયા, જેતપુર 400થી 410 રૂપિયા, વિસાવદર 345થી 401 રૂપિયો, પાલીતાણા 431થી 469 રૂપિયા, ઉપલેટા 350થી 375 રૂપિયા, માણાવદર 400થી 450 રૂપિયા, ડીસા 451થી 494 રૂપિયા, પાલનપુર 438થી 459 રૂપિયા, વિસનગર 370થી 468 રૂપિયા, પાટણ 414થી 486 રૂપિયા, કડી 390થી 425 રૂપિયા, ખંભાત 345થી 450 રૂપિયા, મહેસાણા 380થી 465 રૂપિયા, મોડાસા 400થી 447 રૂપિયા, થરા 434થી 465 રૂપિયા, વિજાપુર 390થી 456 રૂપિયા, કુકરવાડા 380થી 437 રૂપિયા, હારીજ 461થી 462 રૂપિયા, હિંમતનગર 400થી 430 રૂપિયા, ધાનેરા 447થી 494 રૂપિયા, સિદ્ધપુર 380થી 470 રૂપિયા, તલોદ 442થી 515 રૂપિયા, દહેગામ 451થી 459 રૂપિયા, ભીલડી 415થી 464 રૂપિયા, દિયોદર 440થી 480 રૂપિયા, કલોલ 380થી 455 રૂપિયા, માણસા 380થી 448 રૂપિયા, પાથાવાડા 420થી 486 રૂપિયા, વડગામ 441થી 459 રૂપિયા, કપડવંજ 410થી 445 રૂપિયા, થરાદ 421થી 474 રૂપિયા, રાસળ 440થી 485 રૂપિયા, બાવળા 471થી 470 રૂપિયા, આંબલિયાસણ 390થી 451 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના સૌરાષ્ટ્ર યાર્ડના બાજરીના તાજા બજાર ભાવ.